કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
maa_ashapura_news સંચાલિત ભવ્ય કાર્યક્રમ કચ્છડો ખેલે ખલકમેં, એનું એક ટાઉન હોલમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એમાં કચ્છની તમામ જનતાને ત્યાં પધારવા ભાવભર્યું આમંત્રણ છે. હું પણ ત્યાં આવું છું. જેમલસિંહનો અને મા આશાપુરા ન્યૂઝનો એક ભાવભર્યું નિમંત્રણ છે, તો આ નિમંત્રણને માન આપી અને આપ સૌએ પધારવા નમ્ર વિનંતી.